નમસ્કાર મિત્રો મિત્રો આજે ઠાકોર ફેમિલીના જમા એવા કરણજીનો આજે તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ બેસણું રાખેલું છે મિત્રો તેમાં જોઈ શકો છો ઠાકોર ફેમિલીના સંજયભાઈ રાકેશભાઈ બેસણામાં હાજરી આપી છે હાજરબહેનના ભાઈઓ છે મિત્રો ઠાકોર ફેમિલીના બ્લોગ આવે છે તમે જોઈ શકો છો રાકેશભાઈ સંજયભાઈ મહેશભાઈ મિત્રો શ્રદ્ધાંજલિ આપે છે આત્માને ભગવાન શાંતિ આપે જો મિત્રો છે આ એમના પાછળ રણજીતભાઈ છે તમે જોઈ શકો છો મિત્રો મિત્રો રણજીતભાઈ કેવા રોઈ રહ્યા છે કરણજીની આત્માને ભગવાન શાંતિ આપે મિત્રો કમેન્ટમાં ઓમ શાંતિ લખો જો મિત્રો મિલનભાઈ પણ આવે છે કરણજીને શ્રદ્ધાંજલિ આપવા મિલનભાઈ પણ આવે છે ઓમ શાંતિ લખો જય માતાજી મિત્રો મિત્રો કરણજીની શ્રદ્ધાંજલિ આપવા માટે આજે બેસણું છે તો ઘણા બધા લાખો લોકો પબ્લિક આવે છે તમે વિડીયોમાં જોઈ શકો છો બેન ત્રણ ભાઈઓ સંજયભાઈ રાકેશભાઈ રણજીતભાઈ મહેશભાઈ બિલનભાઈ બધા આવ્યા છે મિત્રો ઠાકોર ફેમિલીમાંથી